એ આયા હું હે ને ગઈકાલે.
કઈ ગયા?
કાઢ દે ને મને અહીંથી. તને તો ખબર હે ને કયું નો હલવાણો હું હે.
ગાઈસ, ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, આજે આપણે જવાના છે ભાઈને મૂકવા ગોધરા બસ સ્ટેશને. તો ગાઈસ, મકાઈમાં પાણી પૂરું કરીને આપણે જવાના છે ગોધરા બાજુ. અને Lalo Movie નવું આવ્યું છે, તો તેને પણ આપણે જોવાના છે. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, ચાલો જઈએ. જવાના છે રાખાને મૂકવા ગોધરા, રાજકોટ જવાના છે. તો ગાઈસ, ચાલો જઈએ હવે રાજકોટ, એ ગોધરા. તો ગાઈસ, આપણે ગોધરા એને ભાઈના બગડ ઠેલો તૂટી ગયેલો, એ ચેન તૂટી ગયેલી. આવી ગયા છે આપણે, જોઈ શકો છો તમે, લખાવે છે ભાઈ. ચાલો તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે થિયેટર પર. તો ચાલો હવે જઈએ અંદર. ગાઈસ, આજે આપણે જવાના છે Lalo Movie જોવા. તો ચાલો ગાઈસ, જઈએ હવે અંદર. ગાઈસ, લાલો પિક્ચર જોવા જઈએ છે. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે થિયેટરની અંદર. રેવા દે, હમણાં ફોટો પછી પાડ. કઈ ગયા? ગાઈસ, આપણને જતા જતા તો મૂવી ચાલુ થઈ ગયેલું. તો ગાઈસ, ચાલો હવે બેસીએ અંદર.
એ આયા હું હે ને ગઈકાલે આવ્યો તો ને ભરાઈ ગયો તો. એ આ કોકને મોકલો, આયા હે ને લોક મારેલું હે ભાઈ.
પતી ગયું? હે? તો ગાઈસ, ચા નાસ્તાનો બ્રેક થયો છે. ચા નાસ્તો કરીએ, ટોયલેટ બોયલેટ. ગાઈસ, મૂવી પૂરું થઈ ગયું છે. હે? ગાઈસ, હવે જઈશું ભાઈને મૂકવા બસ સ્ટેન્ડ પર. ચાલો જઈએ હવે, આપણી ગાડી અહીંયા છે. ત્યારબાદ ભાઈને જેકેટ લેવાનું હતું અને જેકેટ લઈને ડાયરેક્ટ આપણે બસ સ્ટેશને મૂકીને ઘરે આવતા રહ્યા. તો ગાઈસ, લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો.
ત્યારબાદ લાલા મૂવીનું અંદર એવું છે કે માત્ર વધારનું વધારે લવ મેરેજ અને કર્મ આધીન, જે પણ રસ્તો ભગવાન બતાવશે, પણ કામ આપણે કરવાનું છે. અને લવ મેરેજની અંદર પાર્ટનર સારું હોવું જોઈએ ત્યારે લવ મેરેજ ફાઇનલી સક્સેસફુલી થાય છે. તો ગાઈસ, કેવો લાગ્યો વીડિયો? તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો.
પૂરો વીડિયો જોવા માટે thank you. તો ગાઈસ, આવી જ રીતે મને સપોર્ટ કરતા રહે. તો ગાઈસ, બાય બાય.